ઉજા ઉજા, હાચું બોલ, ક્યાંથી માલ લાવ્યો તો?
એ સાહેબ, મારે તમને કેટલી વાર કેવું, મારા દાદા ગાંડા થઈ ગયા છે. એની પાસેથી મેં ઠેલી લીધી, એમાં દારૂ નીકળ્યો છે.
મારો દીકરો રીઢો ગુનેગાર છે. આટલો આટલો માર્યો તોય મારો દીકરો જીભાન નથી ફેરવતો. હે, પણ મનવીન તો રસે જેટલો સમજી લીજે.
આહાહાહા. ઓલો કપાતર ક્યાંથી નહીં આવ્યો અને મારી પાસે માલ પડાવીને બેઠો અને પકડાણો. હવે પોલીસ પાસે જઈ અને ગમે એમ કઈક આલા ગાલા તો મારવા પડશે, એને સોડાવો તો જોશે, પણ સાપ હારી છે એટલે વાંધો નહીં આવે.
હજી કહું છું માની જા, નકર તને સાબરમતી ભેગો કરી મેકી છે એટલું સમજી લીજે. અને આમ જો, આ પગના તળિયે છે ને એ હોતી તારા તોડી નાખીશ.
એ સાહેબ, મેં દારૂ નથી વેચતો અને મારા તળિયે તૂટી ગયેલા છે.
હજી નહીં માનતો આમ. શું આયા દાદા?
એ સાહેબ, આને ક્યાં મારો છો?
એ મારે નહીં તો શું એની પૂજા કરે? ગામમાં દારૂની ઠેલીઓ લઈને રખડતો તો, એ પાછો તો તમારું નામ દેતો તો.
સાહેબ, એ ઈ નામ દે જ ને, એ ઈ ગાંડો છે.
ગાંડો હોય તો એ દારૂ ક્યાંથી લાગ્યો?
એ સાહેબ, ગાંડા ગમે એની વસ્તુ ઉપાડી આવતા હોય એ આપણને થોડી ખબર હોય. ઈ મને ગાંડો હું કામ કે ખબર છે? સાહેબ, હું એને ગાંડો કહું ને એટલે એ રોવા માંડે, એટલે હું એમ કહું બટા હું ગાંડો, તો એ રાજી થાય.
જોયા મત નથી લાગતો.
એ સાહેબ, એ જોયા માથે ન જાઓ, અને જો શાક વરામણું લાગી ગયું ને તો તમે ધંધે લાગી જશો, તમારા પટા ઉતરી જશે.
છે ને મારો દીકરો મને ગાંડો ગણે.
એ દાદા, આવા ગાંડા માણા હોય ને એને પાગલ ખાને મેક્યા હોય. કેટલો કેટલો માર્યો તો તમારું જ નામ દે.
મારું નામ દે ને, એ નાનેથી મોટો મેં એને કર્યો છે અને ગાંડો થઈ ગયો તો અત્યારે સાહેબ થોડો આપણે ધક્કો દઈ દેવાય, મારે ધાસવવો પડે ને. અને આ તો સેવાનું કામ છે સાહેબ.
આને તેમ લઈ જાઓ તમ તારે. પણ આમ તો માલ પકડાણો છે ને એટલે ગામમાં કયો ધંધો તો કરે જ છે, પણ એ મારી પાસેથી સટકશે નહીં.
એ સાહેબ તમે ગોતી લીધો. હાલ બેટા હાલ. સાહેબ હારો હબોડ્યો લાગે.
અઠવાડિયું આરામ કરાવજો ને એટલે હરખું આવી દઈશ તમ તારે.
હાલ બેટા.
મારા દીકરા ગાંડા છોકરાએ આટલો માલ ઉપાડ્યો તો ગામમાં ધંધો તો છે મોટા પાયે ચાલુ જ છે ને ગાંડાના હાથમાં થોડો કઈ આટલો બધો માલ આવી જાય. દારૂડિયો તો ગમે ત્યાંથી ગોતવો જ જોશે.
દાદા, સાહેબ પાસે ખોટું શું કામ બોલ્યા તમે? મને ગાંડો ગણ્યો મને. ગાંડા તો તમે કાઢતા હતા અને દારૂની થેલી તમે લાયા હતા, તો મારું નામ શું કામ દીધું?
હા દીકરા, બે દી મારી ડગરી સટકી ગઈ હતી અને દારૂ ક્યાંથી આવી ગયો ને એ દીકરા મને નથી ખબર. પણ શું કરવું, મારે કઈક આલા ગાલા મારીને તને છોડાવો તો ખરો ને. અને આપણે ક્યાં સતવાદી દીકરા હતા તે હાસુ બોલાય. હાલ હવે હાલ દીકરા ઘીરે હાલ.
દાદા, હું ઘરે ન થવાનો.
દીકરા કામ ઘણું પડ્યું છે.
અરે કામ કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં. મારે આમ તો આ પગમાં ફૂલફોલા પડી ગયા ને આ બધું હોજાડી દીધું હે. દાદા, હું બે દી રજા રાખવાનો, હું બે દી ન થવાનો કામે.
એ હારું જા, આરામ કરજે.
આરામ કરે એવો તો કરી વાર્યો.
માલ મારો પકડાણો ને ગરાજમાં ક્યાંય દેવાનો નથી. આ દીકરાએ હારું કર્યું બે દી રજા રાખી, બધે માલ પોગાડી દેવો છે હવે.
દાદા દાદા, આ બધું તારા કારણે થયું છે. બે ધીમા ડગરી સટકી જાય, મેળે કોઈ દી આવે? મને તો કંઈક ડાયરમાં કારું હોય ને એવું લાગે છે. પણ દાદા, તારો પતો તો હું લગાડીશ જ તે.
મારા દીકરા મારા સાહેબ તપાસ તો કરશે, પણ આ દાદા પાસે આઈડિયો એવો છે કે ભસો ભાઈ જવાબ દઈ દીશે. બધા ગ્રાહકમાં માલ તો પોગાડવો જ પડશે. હમણાં ઉતાવળમાં વિયો જાત.
તાની માનીનો હાલ્યો જાને, નથી તારા બાપાની શેરી. નવાઈનો નોકરીએ સડ્યો.
મારું બેટું આજ મરાણા.
એ કાદા, આ માલ દેતો ના, ઓલો હવારનો હૂતો છે, બધા કરાઈને બેઠો હોતે, કાંઈ કામ નથી કરતો.
એ મંગુડી, એ અત્યારે પીધા વિના કાંઈ કામ ન થાય, એ નેસો તો જોઈએ જ.
એ હજી એક ગુડ, કાલ તું નો આ તો મારે ઉપાધિ નહીં.
એ એક નહીં, એ બે લઈ જાને, મારે ક્યાં મફત દેવી છે. અને આમ જો ફૂલ કરી નાખજે.
પૈસા કેટલા દેવાના?
એ હું ઈના હારે સમજી લઈ, તમે પાઈ દ્યો. જામો પડી ગયો.
વાહ દાદા વાહ, મારો દીકરો આજ મોટો ગુંડો નીકળ્યો.
હા દાદા, આ બધું શું છે?
કા સાહેબ? સાહેબ તમને નથી ખબર, મારે ઓલો છોકરો રહ્યો ને એ રિહાય ને એટલે મારે ગાંડો થવું પડે, અને સાહેબ રાજી રાખવો પડે એને, એનું કોઈ નથી.
મારો દીકરો મારો.
પણ દાદા આમ જો તમે એના હાટું શું શું કરો છો, આવું કોઈ ન કરીએ કે હો. જાઓ જાઓ તમ તારે.
સાહેબ, સાહેબ, સાહેબ,
પણ શું છે?
સાહેબ, તમે મારા દાદાને તપાસ શું કામ ન કરી?
એ તાર દાદાની તપાસ નથી કરવી, તું જાને પાગલ.
ના સાહેબ, તમારે તમારું કામ તો કરવું જ પડશે હો સાહેબ. ના, એમાં નહીં હાલે હો સાહેબ.
એટલે આ ગાંઠો એ તો હજ કરી. આ ભગત, તમે અહીં આવો.
આ કપાતર હા ક્યાં ગુડાણો, આ બધો ભાંડો ફોડશે. એ કપાતર, તારા એક હાટું હું તો ગાંડો થયો છું. એ સાહેબની ઘાણી કરીમાં સાહેબને જવા દે આખો ને.
ના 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 સાહેબ, તપાસ કરો, તપાસ કરો.
એ દાદા, તમે આ ગાંડા હાટું આટલું કરો છો તો મને તપાસ કરી લેવા દો ને, એટલે આના જીવને શાંતિ થાય. લાવો.
ના ના સાહેબ, મારે તમને ક્યાં હેરાન કરવા.
એ એમાં હેરાનની વાત નથી, મેં આને ધડુયો હરખી રીતનો છે ને તો આના જીવને શાંતિ થાય ને તો મને પુણ્ય મળી જાય. લાવો, જો કરું છું. હે
આ આ જુઓ.
વાહ ભગતના દીકરા વાહ, ગામના છોકરાને ગાંડા કરે છે તું. હે હે પકડ આ તારો માલ બધોય પકડ. આમ થા મોટ મોટા પોલીસ ચોકી આવેલા તને ખબર પડે આ બધી.